શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન ભારત દેશના આઝાદીના સમયે એની શરૂઆત થઈ. આજે 78મું વર્ષ ચાલે છે. ત્યારથી શરૂ થઈ ત્યારથી 1 રૂપિયા લવાજમમાં 365 રૂપિયા એટલે દિવસનો 1 રૂપિયો, એમાં બાળકને રહેવાનું, જમવાનું, લાઇટ, પાણી, અભ્યાસ બધું જ આવી ગયું. અત્યારે 850 વિદ્યાર્થીઓ આ રાજકોટ ગુરુકુલની અંદર 9 અને 10 ધોરણની અંદર 1 રૂપિયા લવાજમની અંદર અભ્યાસ કરે છે. સંસ્કાર સાથે બાળકોને સારું શિક્ષણ મળે, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, તમામ પ્રકારની ટેકનોલોજી સાથેનું શિક્ષણ બાળકોને સારામાં સારું આપવામાં આવે છે. આ વર્ષે જ 10મા ધોરણની બોર્ડની પરીક્ષામાં એક વિદ્યાર્થી ગુજરાતમાં પહેલા નંબરે આવ્યો. સારામાં સારું રિઝલ્ટ સાથે બાળકોનું શિક્ષણ અહીં આપવામાં આવે છે. રાજકોટ ગુરુકુલ સંસ્થાની સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક લગભગ 210 જેટલી સેવા પ્રવૃત્તિઓ વિભિન્ન જુદા જુદા સોપાનની અંદર ચાલુ છે. લોકહિત માટે અનેકવિધ શાખા સંસ્થાઓની અંદર પણ આઉટ સ્ટેટની અંદર 20 જેટલી શાખા સંસ્થાઓ છે, આઉટ કન્ટ્રીની અંદર 12 જેટલી શાખા સંસ્થાઓ છે, ગુજરાતની અંદર બીજી સંસ્થાઓ છે. સરકારશ્રીની યોજના મુજબ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અને રાજકોટ ગુરુકુલ બંને સાથે મળી અને 4 સંસ્થાઓ આપણી ભાયાવદર ગુરુકુલ, જામનગર ગુરુકુલ, મોરબી ગુરુકુલ, સુરેન્દ્રનગર ગુરુકુલ, આ 4 સંસ્થાઓની અંદર 2-2 હજાર વિદ્યાર્થીઓના કેમ્પસ છાત્રાલય સાથેના કરવાના, તમામ પ્રકારની ફેસિલિટી સુવિધાઓ, પણ બાળકો કે એના વાલીઓ પાસેથી એક પણ રૂપિયો ફી નહીં લેવાની. સંસ્થા અને સરકાર સાથે મળી છઠ્ઠા ધોરણથી લઈ અને 12 ધોરણ સુધીનું શિક્ષણ, રહેવાનું, કપડાં, પુસ્તક બધું જ સંસ્થા અને સરકાર દ્વારા એને પ્રોવાઈડ કરવામાં આવે. એવી રીતે આ ત્રીજું વર્ષ છે, 800 800 વિદ્યાર્થીઓ આ બધી સંસ્થાઓમાં અભ્યાસ કરે છે. આગળના 2-3 વર્ષની અંદર 2-2 હજાર વિદ્યાર્થીઓનું કેમ્પસ તૈયાર થશે. એટલે રાજકોટ ગુરુકુલ દ્વારા અંદાજિત એક પણ રૂપિયો લીધા વિના બધી સંસ્થાઓ મળી 9થી 10 હજાર વિદ્યાર્થીઓ ફ્રીમાં શિક્ષણ મેળવશે, સંસ્કાર મેળવશે, રહેવા જમવાની તમામ પ્રકારની સુવિધાઓ બાળકોને આપવામાં આવશે. અત્યારે રાજકોટ ગુરુકુલની 60 ઉપરાંત શાખા સંસ્થાઓ છે. 45,000થી વધારે વિદ્યાર્થીઓ કેજીથી લઈ અને કોલેજ સુધીના વિદ્યાર્થીઓ સંસ્કાર સાથે શિક્ષણ મેળવે છે. અમારી જેવા સંતો છે 200 ને 80 જેટલા સંતો છે, એ બધા જ આ બધું સેવા કાર્ય સંભાળતા. ઘણા આમ તો સંસ્થાની યાત્રા બહુ મોટી છે, એટલે રાજકીય ક્ષેત્રમાં પણ બહુ ઘણા બધા જ મહાનુભાવો છે. સમાજના અગ્રણીય લીડર તરીકે પણ સેવાઓ આપતા હો, પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ તરીકે. અત્યારે અમારે આપણે કીધું એમ બાલાજી વેફર્સવાળા ચંદુભાઈ વગેરે પરિવાર છે, તો એ 1 રૂપિયા લવાજમમાં ભણતા, બહુ સામાન્ય પરિસ્થિતિ, આજે હજારો લોકોને આજીવિકા આપે છે. અમારે સુરતની અંદર ધર્માનંદન ડાયમંડ પરિવાર છે, તો આજે લગભગ 5-7 હજારથી વધારે કર્મચારીઓ એમને ત્યાં કાર્ય કરે છે. 1 રૂપિયા લવાજમની અંદર અહીંયા ભણ્યા છે. ધીરજભાઈ કાકડિયા અત્યારે પીએમ ઓફિસની અંદર ત્યાં દિલ્હીમાં છે. આટલી મોટી પોસ્ટ ઉપર એ કમિશનર સુધી સેવા આપે છે. તો આવા તો કેટલાય ગામડાના ગરીબ પરિવારના બાળકો આર્મી મેન તરીકે, કેટલાય પાયલોટ તરીકે, કેટલાય ઉદ્યોગપતિઓ, એન્જિનિયરો, સીએ, એજ્યુકેશન વિભાગની અંદર મોટી મોટી સંસ્થાઓ ચલાવનારા, દરેક પ્રકારની કેળવણી અને શિક્ષણ આ ગુરુકુલની અંદર એમને મળ્યું, તો એની અંદર પડેલી ક્ષમતાઓ અને સંભાવનાઓ ઉજાગર થઈ, તો આજે સમાજના ડૉક્ટરોથી લઈને દરેક ફિલ્ડની અંદર સારી રીતે સ્થાયી થયેલા અને પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે પોતે તો આગળ વધ્યા, પણ અનેકને આવી રીતે પોતે આજીવિકામાં નિમિત્ત બને છે.
સાથે સાથે આપણે હોસ્પિટલ પણ
હાજી, આરોગ્ય સેવાનો ભાગ એક સંસ્થાનો 33% ભાગ છે. સમાજની જરૂરિયાત છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી, રોગાતુરની અમારા આશ્રિતોએ જીવન પર્યંત સેવા કરવી, માતા પિતાની જીવન પર્યંત અને ગુરુની જીવન પર્યંત સેવા કરવી. એ આજ્ઞા અનુસંધાને લગભગ અત્યારે 47 વર્ષથી આપણે રાજકોટની અંદર આરોગ્ય સેવા હોસ્પિટલ ચાલે છે. અત્યાર સુધીમાં 45 લાખ દર્દીઓને ટોકન દરે કે રાહત દરે ફ્રીમાં આટલી સેવાઓ થઈ છે. આંખ વિભાગ, દાંત વિભાગ, ફિઝિયોથેરાપી, અલગ અલગ વિભાગો ચાલે છે. એમાંય વિશેષ કરીને શાપર અને મેટોડા જીઆઈડીસીમાં ફ્રી ક્લિનિક ચાલે છે, કે જ્યાં આજુબાજુના કારખાનાઓમાં કામ કરનારા જે ગરીબ લોકો હોય તો એને આજે મોટા દવાખાનાના ખર્ચ પહોંચી ન શકે, તો સવારથી સાંજ સુધી આપણી ડૉક્ટરોની ટીમ ત્યાં હોય. એક પણ રૂપિયો લીધા વિના આ છેલ્લા 7 વર્ષની અંદર લગભગ 8 લાખથી વધારે દર્દીઓની એ સેવા થઈ.
દવા, ઇન્જેક્શન, ડ્રેસિંગ, ઇવન બાટલા ચડાવવાની જરૂર પડે તો એ બધી સેવા આપવામાં આવે. બે મેડિકલ વાન અને ડૉક્ટરોની ટીમ રાખી છે. આજુબાજુના રાજકોટ નજીકના 40થી 45 કિલોમીટરના વિસ્તારમાં લગભગ એક દિવસ ને એક દિવસ એક ગામમાં 2 કલાક ડૉક્ટરોની ટીમ ત્યાં રોકાય, એવી રીતે 45થી 50 ગામની અંદર આ ડૉક્ટરોની ટીમ કાયમને માટે ગ્રામ્ય વિસ્તારની અંદર નાના માણસો કામકાજ કરતા હોય, પ્રાથમિક સારવારની જરૂરિયાત હોય તો એમને પણ એક રૂપિયો લીધા વિના ફ્રીમાં આરોગ્ય સેવા આપવામાં આવે છે. એ સિવાય અનેકવિધ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હોય. હમણાં ગુરુ પૂર્ણિમા ઉત્સવ છે તો બ્લડ ડોનેશન કેમ્પ, અત્યાર સુધીમાં લગભગ 1.5 લાખ, 1.5 કરોડ સીસી બ્લડ ડોનેશન આપણે કેમ્પ કરી અને જે તે જરૂરિયાતવાળા દર્દીઓ હોય એને પહોંચાડવાનું સેવા કાર્ય થયું છે. એવી રીતે આવા ઉત્સવ હોય ત્યારે બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, અલગ અલગ બધા જ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આવી અને ફ્રીમાં આવી રીતે દર્દીઓની સેવા કરતા હોય છે. એટલે આવી રીતે સંસ્થા દ્વારા આરોગ્ય સેવાનું કાર્ય પણ બહુ સારી રીતે ચાલે છે.